હાલમાં જ્યારે કેન્દ્ર સરકારશ્રી અને ગુજરાત રાજ્ય સરકારશ્રી ડ્રગ્સની બાબતમાં ખૂબ જ સ્ટ્રિક્ટ પોલિસી હોય અને આ નશાની નાબૂદી માટે સતત અલગ અલગ એડવાઇઝરી જાહેર કરેલી હોય, આ ઉપરાંત સરકારશ્રી દ્વારા પણ અલગ અલગ પ્રયત્નો મારફતે આ કેમ્પેન ચલાવવામાં આવતું હોય, તેવા સંજોગોમાં જુનાગઢ રેન્જ આઈજીપી સાહેબશ્રી તથા માનનીય એસપી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ ગિરનારની પરિક્રમામાં લાખોની સંખ્યામાં જ્યારે ભાવિક ભક્તો જોડાતા હોય, તેમાં ખાસ કરીને યુવાન લોકો પણ એમાં આવતા હોય અને હાલ આ સોશિયલ મીડિયાનો જમાનો છે, તેવા સમયમાં આ યુવાનોમાં આ પ્રકારની એક જાગૃતિ આવે કે નશાના સેવનથી કયા પ્રકારના રોગો તેનામાં આવશે અને તેની માનસિક સ્થિતિ શું થશે, આર્થિકની સાથે સામાજિક અને માનસિક પણ બરબાદી થતી હોય, તેવા સંજોગોમાં યુવાધનમાં છે એ ખાસ કરીને એક અવેરનેસ આવે તે માટે એસપી સાહેબના માર્ગદર્શન નીચે ખાસ કરીને જંગલ વિસ્તારમાં પોલીસની જે રાવટી છે, આ ઉપરાંત અન્ય જે મહત્વના લોકેશન છે, જેથી કરીને જે આ યુવાનો છે તે આ બાબતે વિચારતા થાય અને "No drugs in Junagadh, no drugs in Gujarat" આ થીમ ઉપર છે એ દરેક જગ્યાએ આ અવેરનેસના પોસ્ટરો અને સ્ટેન્ડીઓ મૂકવામાં આવેલી છે.